મારો દીકરો હરિરામ હજી આવ્યો નહીં. લાય મારા પ્રભુના નામ તો લઈ લઉં. હે રાજ હયાની નાવડી રે માજરીએ દોલા ખાય, હે પ્રીત ભરેલી નાવડી વાલા, એ કેમ ઉતારીશ પાર હયાની નાવડી રે માજરીએ દોલા ખાય. આ તારે આવવાનો ટાઈમ છે હે? અહીંયા આય તો, અહીંયા આય તો.
કા દાદા?
આટલું મોડું હોય?
દાદા, ક્યારેક તો મોડું થઈ જાય.
કાયમ મોડું કરે ને ક્યારેક નો દીકરો થાય પાછો પાછું વાંદરી જેવું મોઢું કરે. આમ સાની માની નો બોરવા માંડ જા. ઊંડી ભાઈનું ડાસું કરતું.
અત્યારે છે કામ ધંધો નથી હાલતો, નકર આની ભેગો એક મિનિટે ન રહું. મારો દીકરો વાયતે ને વાયતે મારવા મળે.
આ ગામના વડીલ એવા છે ને કે પોલીસ કે કોઈની ફરિયાદ લઈને ન આવે કે કોઈને આવવા ન દે. ગામ સારું છે, પણ મારી ફરજ તો થાય ને કે એક ગામમાં આટો તો મારો પડે.
મારો દીકરો મારો આ રૂડિયો કેવો હે, હવારમાં વ્યુ આવે વેલો, પણ અહીંયા આવી અને ડબલું ભરે, ડબલું ભરીને ડબલું લઈને જાય ને એને એક કલાક કરીને આવે. આ અમને કડિયા આવવાનો ટાઈમ થઈ જશે અને પાણી જ છે ને, મારે આને આ માલ બનાવીને દેવો છે નો. જલ્દી મરે તો સારું ખાયો ઘા. એટલે ક્યાં ગયો તો તારું સુધી?
હંગવાઈ ગયો તો.
આટલી બધી વાર લાગે? આમ જાવ ઓલું ડેગડું લઈને મને ટીપણું ભરવા.
આ જાઉં છું. એમાં મારો શું?
પણ એક એક કલાક નો હોય, એક એક કલાક નો હોય, ક્યાંક બીજે દાડીએ જાવ ખબર પડે. પાછા કાઢી મેં એક એક નહીં.
તો 7 વાગ્યાનો તો વી આવું છું.
પણ 7 વાગ્યાનો વી આવે તા 9 વાગ્યા 9. આમ જાવ, વાતું નથી કરવી, મન પાણી ભરવા પછી ઓલી મોટર બંધ થઈ જશે.
જાઉં છું.
એ હજી આમ જો, આમ જો, વિસાવદની વાંદરી રોકું મોઢું કરે.
આના ભેગો હાસો થઈને કામ કરું છું ને તો એ વડખડા જ લેતો હોય અને વાતે ને વાતે ઘા કરી લે. આનું માજું કરવું શું મારે?
આ બજારમાં તો ઓલા બાપા હેલા જાય છે, આ બજારમાં કાંઈ હોય છે નહીં. લાય ઓલી બજારમાં હેલો જાવ.
જન્મો જન્મની ભૂલાશે નહીં.
મારો દીકરો મારો સવારનો હાવણો લઈને મંડાણો છે. ઓલી એની બાપ મોટર બંધ થઈ જાય છે. જવા દે.
રાધા તારા વિના મને ગમતું નથી, રાધા તારા વિના મને ગમતું નથી.
રાધાના દીકરા, ઓલી મોટર બંધ થઈ જશે, જા. સવારનો અહીંયા બોરે, સવારનો બોરે એક ધારો. આ શું આરીસા મોઢું જ જોવે જ નકરો?
ના દાદા, વાત
આ જા, નીકળ. એવો કામ ખોટો છે, એવો કામ ખોટો છે ને, સવારનો હાવણો પકડી લે અને આ મારે આરીસાનું કંઈક કરવું જોઈશે.
મારા બેટાનું મારે બજારમાં જવું છે અને કૂતરો વચમાં ઊભો છે. હવે કરવું શું? એટલે પાણો લેવા દે. મારા બેટાનું આમ કેમ કરે છે? ઓય બાપા રે!
મોટર તો બંધ થઈ ગઈ, મારે ક્યાં પીવાનું ભરવું છે, વાપરવાનું જ ભરવું છે ને. લાય આવેડામાં જ ભરતો જાવ. કાયો કાંઈ છે ને ટીપનું ભર લો.
મારી દીકરી, મારી મોટર ન બંધ થઈ ગઈ હોય ને તો સારું છે, નકર આજ મારો વારો સડી જશે. એટલે ઓલો રૂડિયો આવે છે, લાઈને પૂછી જાવ મોટર સારું છે કે બંધ છે. અરે રૂડિયા.
હા.
મોટર ચાલુ છે?
ના, મોટર તો બંધ થઈ ગઈ.
મારું દીકરું મારું, આજ મારે માર ખાવાનો વારો આવશે.
માર ખાવાનો? કોણ વળી તને મારશે?
એટલે મારો ભૂરો દાદો એ વાતે ને વાતે ઘા કરી લેશે.
અરે ભલા માણા, જેવી મારી દેશા એવી તારી દેશા.
એટલે હું કઈ સમજ્યો નહીં રૂડિયા.
ભલા માણા, હું ડોયલી ભેગો સૌ ને વાતે ને વાતે માજો ઘા કરી લે.
રૂડિયા રૂડિયા, આ બે માસિયા ભાઈનું કઈ કહીને કે આપણને કઈ કહેવા ન જોઈએ ને બે સુધરી જવા જોઈએ.
ભલા માણા, એનો આડિયો શું કરો, એ ગમે એવા તો આપણા શેઠ છે.
રૂડિયા, શેઠ આવા થોડા હોય, વાતે ને વાતે ઘા કરી લે. અને આપણે ક્યાં હામી સાથી આવું છે કે કેવો આડિયો કરીને કે આપણું બેનું નામ ન આવે.
હરિરામ, માજી તારી વાત તો હાચી હો.
એ રૂડિયા, કાંઈક વિચાર, તું વિચાર.
રે, આનું વિચારવું જ જોઈશે કાંઈક હો.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
હા.
બતાય બતાય કાંઈ કા.
પણ આમ જો, વેલા છતાં તારે વી આવવાનું હો.
કાંઈ વાંધો ના, હું પાણી ભરીને પાછો આવું જ છું કાંઈ કા.
હા જા, કાવ કાવ આવજો હો.
એ હો.
મારા દીકરા મારા, આ આધી કડિયા નહીં આવે કે શું? કઈ ખબર ન પડી. આ દી કેટલે સીડ્યો તો હજે નો મુવા.
એ ડોલી, ટીપણું ભરાઈ ગયું.
એ તે હારું, હવે આમ જો શિરામણ નું મંડ રાંધવા.
મારો દીકરો મારો એક મિનિટ નવરો નથી રહેવા દેતો.
મારા બેટાને પાણી ભરતા જોતો વાર લાગી. મને તો એવું લાગે છે મોટર બંધ થઈ ગયેલી છે. મોટર ચાલુ હતી?
હા દાદા, મોટર ચાલુ હતી.
તો એમ કેમ મોટું કરે સીબરી જેમ?
કાંઈ નહીં દાદા, માથે પાણી હાંડો પીળો છે, વજન ન લાગે.
આ વાંધો ને, પાણી ભરાઈ ગયું?
હા દાદા, બધું ભરાઈ ગયું પાણી.
આ તો વાડે જઈ અને પછી વાસીદું નાખી દીજે.
એ ઓ.
શું કરવું આને મારે? મારું બેટું ગોટો સીડ્યો ને કાંઈ.
હા, એટલે મોકો મળી ગયો. દાદો બારો વયો ગયો અને મને કીધું તું વાસીદું કરી આવજે. મારે બહાર જવાનો રસ્તો જડી ગયો. રૂડીએ કીધું ને એ પેલા કામ કરી આવું, પછી આવીને વાસીદું કરીશ.
પાણા તો મારતા મરાઈ ગયો, પણ માણ મૂક્યો મારા બેટાએ.
વી આવ્યું.
એ ડોલી ક્યાં ગયો?
એ ઓલા પણ હું તો હે ખાટલી.
એ હુઈ ગયો હે?
એ હા હા, તું આમ આટો ફરી જા.
એ હું જાઉં છું, પણ તું તાર તૈયારીમાં રહીજે.
એ હા.
આ હું થયું ડોલી, હું થયું?
તું દીકરા, તું ક્યાં હતો તારુથી?
હું તો રોટલા કરતો હતો.
તારો બાપ કયો આવીને દડો વિયો ગયો મને.
ડોલી, ગામમાં બહુ દુશ્મની ન રખાય, જેને ને તેને નો આપણે બધા.
હું ક્યાં કોઈ યાર બાજુ છું?
પણ જેને ને તેને હામો તો થાશ ને.
એ કયો હતો તે ઓળખો ને.
મેં એને જોયો, હું તો આવ્યો તો ભાગી ગયો. ડોલી ગમે એ હતો પણ ધાબળો ઓઢીને આવ્યો હતો.
હવે ભલે જે હોય, અને આમ તો તું આ ગામમાં કોઈને વાત ન કરતો, ડોલીને ગીર્યા કયો મારી ગયો એમ.
હે?
હા, અને મારા થોડી ઘર દરું નહીં કઈ.
એ હારું, હાલ હાલ કરું હળદર ઊની. સારું પીરો થઈ ગયું.